અમરેલી જિલ્લામાં ધારીના કુબડા ગામમાં ચોરીનો બનાવ બન્યો. અમરેલી જિલ્લામાં ધારીના કુબડા ગામના એક વ્યક્તિના ઘરે ઘૂસી બે વ્યક્તિઓએ 1.5 લાખ પડાવી 5 કરોડ રૂપિયાની ખંડણી માંગતા ગુનો નોંધાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને ખંડણીખોરને દબોચી લઈ ધારી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
હું દલ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. 10 લાખ રૂપિયા કેશ દેવાના અને 5 કરોડ રૂપિયા 2થી 2.5 મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા તો દબાણ કરતા 1.5 લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં 8.5 લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી, તો બીજાને આવા ગુનામાંથી બસે, આટલી મારી વિનંતી.
ગઈ તારીખ 14/9/2024ના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને 5 કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી 1.5 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.